પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 11 વચન 5માં આ પ્રમાણે વાંચીએ છીએ. હવે માર્થા તથા તેની બહેન તથા લાજરસ ઉપર ઈસુ પ્રેમ રાખતો હતો. લાજરસ માંદો હતો અને તેની બહેનોએ પ્રભુને કહેવડાવી મોકલ્યું કે જેના પર તું પ્રેમ રાખે છે તે લાજરસ માંદો છે. હવે આપણે આગળ વાંચીએ છીએ કે તે મરી ગયો અને તેને દાટવામાં આવ્યો અને પ્રભુ ઈસુ દ્વારા તેની કબરની આગળ છેલ્લો ચમત્કાર કરવામાં આવ્યો. વચનમાં આપણે વાંચીએ છીએ કે આ પરિવારમાં દુઃખ, ચિંતા, વ્યાકુળતા, અસહાય પરિસ્થિતિમાં હતું, પરંતુ તેમાં પ્રભુની શાંતિ, આશા, આનંદ, પુનઃસ્થાપના અને મેળમિલાપને જોઈએ છે. લાજરસની કબર આગળ ઈસુ રડ્યો. તેના પ્રેમની ઊંડાઈને જોઈ શકીએ છીએ. ઈસુ પ્રેમ રાખે છે, ઈસુ પ્રેમ કરે છે, જેનો અર્થ ઈસુ એ મનુષ્ય છે, જે નિષ્કલંક નિર્દોષ હોવા છતાં પણ પાપી મનુષ્ય જાતના પાપનો બોજ ઉઠાવી ક્રૂસ પર બલિદાન થયા. માણસ માણસ માટે પ્રાયશ્ચિત કરી શકે છે, પરંતુ તે સમયે મનુષ્ય જે બીજા માટે પ્રાયશ્ચિત કરી રહ્યો હોય તે નિષ્પાપ હોય, શું આ સંભવ છે? ખરેખર નથી, કારણ કે મનુષ્ય જન્મજાત જ પાપી છે. જે પ્રભુએ પોતાને ક્રૂસ પર બલિદાન કરી આપણા માટે પ્રાયશ્ચિત ઠર્યા છે, તેના પર વિશ્વાસ કરી તમે પણ તેનો પ્રેમ, શાંતિ, આશા, આનંદ અને મેલ મિલાપનો અનુભવ પ્રાપ્ત કરી શકો છો. તેમના પરના વિશ્વાસ દ્વારા તમે ઉદ્ધાર મેળવી શકો છો. તે પ્રમાણે કરવાને દેવ તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.